Hello friends, welcome to Dhanvi Art. આજે આપણે બનાવીશું દાણેદાર પનીર બરફી. તો આ પનીર બરફી બનાવવા માટે સૌપ્રથમ આપણે એક જાડા તળિયાના પેનમાં એક ચમચી ઘી એડ કરીશું. ઘી ગરમ થાય એટલે આપણે અહીંયા એક લીટર દૂધ એડ કરીશું. આ દૂધ મેં ફૂલ ફેટવાળું લીધું છે અને ઉકાળીને ઠંડુ કરેલું છે. દૂધ થોડું ગરમ થાય ત્યારબાદ આપણે અડધો કપ ખાંડ તેમાં ઉમેરીશું. મેં અહીંયા ખાંડ વજનમાં સો ગ્રામ જેટલી લીધી છે. તમે જો ગળ્યું વધારે ખાતા હોય તો તમે બે ચમચી વધારે ખાંડ લઈ શકો છો અને જો ઓછું ખાતા હોય તો તમે ખાંડ ઓછી પણ કરી શકો છો. ત્યારબાદ એક બાઉલમાં મેં અહીંયા અડધા કપ જેટલું પાણી લીધેલું છે અને તેમાં આપણે એક કપ જેટલો મિલ્ક પાવડર એડ કરીશું. આ મિલ્ક પાવડર વજનમાં જોઈએ તો સો ગ્રામ જેટલો છે અને આ મિલ્ક પાવડર તમે કોઈ પણ બ્રાન્ડનો લઈ શકો છો અને તે તમને બજારમાં આસાનીથી મળી જશે. મિલ્ક પાવડરને પાણીમાં સારી રીતે મિક્સ કરવાનો છે અને જેથી તેમાં લમ્સ ના રહે. જો આપણે ગરમ દૂધમાં ડાયરેક્ટ મિલ્ક પાવડર એડ કરીશું તો તેમાં ગાંઠા થઈ જશે, એટલા માટે આપણે અલગથી મિલ્ક પાવડરનું મિશ્રણ તૈયાર કરેલું છે. હવે આ મિશ્રણને દૂધમાં એડ કરીશું અને સારી રીતે હલાવીશું. અહીંયા એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસને મીડિયમ ફ્લેમ પર રાખવાની છે, ગેસને ફ્લેમ હાઈ કરવાની નથી. ત્યારબાદ મેં અહીંયા ચાર મોટી ચમચી જેટલું કોપરાનું છીણ લીધેલું છે, જે દૂધમાં એડ કરીશું. આ મીઠાઈમાં કોપરું નાખવું બિલકુલ ઓપ્શનલ છે, તેને તમે સ્કીપ પણ કરી શકો છો. ત્યારબાદ આપણે બેથી ત્રણ મિનિટ સતત આ મિશ્રણને હલાવતા રહીશું. ત્યારબાદ મેં અહીંયા બસો ગ્રામ જેટલું પનીર લીધેલું છે, આપણે પનીર એડ કરીશું. તમે પનીર બજારમાંથી તૈયાર લઈ શકો છો અથવા તો ઘરના દૂધમાંથી પણ બનાવી શકો છો. આપણે આ મિશ્રણને ગેસની મીડિયમ ફ્લેમ પર સતત હલાવતા રહીશું. દસ મિનિટ હલાવ્યા બાદ આપણે તેમાં અડધી ચમચી જેટલો એલચીનો પાવડર નાખીશું. ત્યારબાદ ફરીથી મિશ્રણને હલાવતા રહીશું.
ત્યારબાદ તેમાં મીઠાઈને ફ્લેવર આપવા માટે મેં અહીંયા ફૂડ કલર એડ કરેલો છે, જે મેં બે ચમચી દૂધમાં પહેલેથી જ મિક્સ કરેલો હતો. અહીંયા તમે તમારી પસંદનો કોઈ પણ ફૂડ કલર એડ કરીને તમારી પસંદની મીઠાઈ તૈયાર કરી શકો છો. ત્યારબાદ આપણે તેમાં કાજુ બદામ પિસ્તાની કતરણ એડ કરીશું. તમે તેને સ્કીપ પણ કરી શકો છો. હવે આપણું મિશ્રણ પેનની સપાટી છોડવા લાગ્યું છે અને આપણું મિશ્રણ બરફી બનવા માટે પ્રોપર તૈયાર થઈ ગયું છે. મેં અહીંયા એક મીઠાઈની ચોકી લીધેલી છે અને તે પહેલેથી જ ઘીથી ગ્રીસ કરી લીધી છે. તૈયાર થયેલ મિશ્રણ આપણે ચોકીમાં એડ કરીશું અને તેને તવીથાની મદદથી સારી રીતે પાથરીને સેટ કરીશું. ત્યારબાદ ઉપરથી આપણે ડ્રાય ફ્રૂટ્સની કતરણથી મીઠાઈને ગાર્નિશ કરીશું. થોડી ગુલાબની પાંદડી ઉપરથી નાખીશું. હવે મીઠાઈને સેટ થવા માટે ફ્રીજમાં ત્રીસ મિનિટ રાખીશું. હવે આપણી મીઠાઈ સારી રીતે સેટ થઈ ગઈ છે. તેને ચપ્પુની મદદથી પીસ કરી લઈશું. તો આપણી મીઠાઈ તૈયાર છે. આ મીઠાઈ તમે તહેવારોના દિવસોમાં ખૂબ જ આસાનીથી ઘરે બનાવી શકો છો.